ઝાલોદ તાલુકાના ચાકલીયા ગામે આમ આદમી પાર્ટી દ્વારા જનસભા યોજાઈ. મોટી સંખ્યામાં લોકો આપમાં જોડાયા. આજ તારીખ 15/9/2025 સોમવારના રોજ સાંજે 5 કલાક સુધીમાં ચાકલીયા ગામમાં આમ આદમી પાર્ટીના મહિલા પ્રમુખ શ્રુતિબેન ડામોરની અધ્યક્ષતામાં ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં ગામના વડીલો, યુવાનો અને બહેનો પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત થઈ અને સભ્ય તરીકે જોડાયા હતા. મુખ્ય અતિથિ તરીકે ગુજરાત સંગઠન મંત્રી નરેશ બારિયા તેમજ દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ રાકેશ બારિયા, દાહોદ જિલ્લા માઇનોરિટી સેલ પ્રમુખ ઇકબાલભાઈ તેમજ દાહોદ જિલ્લા મહામંત્રી રાજુભાઈ કટારા, તાલુકા કિસાન સેલ પ્રમુખ મનસુખભાઈ, ઝાલોદ તાલુકા મહામંત્રી હિતેશભાઈ, ઝાલોદ શહેર પ્રમુખ કનુબારિયા, ઝાલોદ શહેર મહામંત્રી ચિંતન દરજી અને ઝાલોદ તાલુકા યુવા પ્રમુખ સાગર ડામોર, સંદીપભાઈ બારિયા ઉપપ્રમુખ ઝાલોદ, બાબુભાઈ કલારા કાર્યકારી પ્રમુખ ઝાલોદ તાલુકા શહેર સહિતના જે કહી શકાય કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના આગેવાનો હાજર રહ્યા હતા અને જનસમર્થનને વધુ મજબૂત બનાવ્યું હતું. આમ આદમી પાર્ટીની આ પ્રવૃત્તિ ગુજરાતમાં એક નવી આશા જગાવશે તેવી આશ સાથે ચાકલીયા ગામ ખાતે આમ આદમી પાર્ટી દ્વારા જે જનસભાનું આયોજન કરાયું હતું, તેમાં મોટી સંખ્યામાં લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.